જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લામાં સતત વરસાદથી પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ છે. રાવી નદીમાં પૂર આવ્યું છે અને તેનું પાણીનું સ્તર ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યું છે. છલકાતા રાવી નદીના આવા ચિત્રો ભાગ્યે જ પહેલા જોવા મળ્યા હશે. આ એક્સક્લુઝિવ ચિત્રોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રાવી નદી કેવી રીતે વિકરાળ સ્વરૂપમાં વહી રહી છે.
कई नुकसान करती हुई आ रही है और जिला भर में
નદીનો ઝડપી પ્રવાહ આસપાસના વિસ્તારો માટે ખતરો બની ગયો છે. પરિસ્થિતિ એટલી વણસી ગઈ છે કે રાવી નજીક આવેલી સીઆરપીએફ કંપનીમાં પણ પાણી ઘૂસી ગયું છે. જમ્મુ કાશ્મીરના સાંબા જિલ્લામાં ભારે વરસાદને કારણે નદી અને નાળાઓમાં પૂર આવ્યું છે. દેવક અને બસાંતર તેમજ નદીઓ જોખમી નિશાન પર વહી રહી છે અને પોલીસે સાંબામાં જૂના સાંબા કઠુઆ રોડ પર રસ્તો બંધ કરી દીધો છે. રામગઢમાં પૂરનો ભય હજુ પણ યથાવત છે, ત્યારે પોલીસ અને સેનાના અધિકારીઓ સ્થળ પર પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. આરએસપુરા, મીરા સાહિબ મોડી રાતથી સતત વરસાદને કારણે ઇન્દ્રનગર બલેલ ડ્રેન વિસ્તારમાં પાણીનું સ્તર ખતરનાક રીતે વધી રહ્યું છે અને પરિસ્થિતિની ગંભીરતાને જોતા વહીવટી તંત્રે સલામતી માટે પુલની બંને બાજુથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરી દીધો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પાણીનું સ્તર ભયજનક સપાટીથી ઉપર પહોંચી ગયું હતું, જેના કારણે વહીવટી તંત્રે આ પગલું ભરવું પડ્યું છે. અધિકારીઓએ લોકોને સલામત સ્થળોએ રહેવા અને બિનજરૂરી રીતે પુલ કે ડ્રેનની નજીક ન જવાની સતત અપીલ કરી છે. જમ્મુ પઠાણકોટ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક મોટી દુર્ઘટના ટળી ગઈ. સાંબા જિલ્લાના વિજયપુર વિસ્તારમાં દેવક નદી પર બનેલા પુલનો એક થાંભલો તૂટી પડ્યો, જેના કારણે વહીવટીતંત્રે તાત્કાલિક હાઈવે પરનો ટ્રાફિક સંપૂર્ણપણે બંધ કરી દીધો. ઘણા વાહનો કલાકો સુધી ફસાયેલા રહ્યા. પરિસ્થિતિ જોઈને વહીવટીતંત્ર અને પોલીસે વૈકલ્પિક વ્યવસ્થા કરી અને લગભગ ચાર કલાક પછી દિલ્હી અમૃતસર કટરા એક્સપ્રેસ વે પર બનેલા નવા પુલ પરથી વાહન વ્યવહાર ખુલ્લો કરવામાં આવ્યો. હાલમાં હાઈવે પર ટ્રાફિક ધીમે ધીમે સામાન્ય થઈ રહ્યો છે, પરંતુ પુલનું ટેકનિકલ નિરીક્ષણ ન થાય ત્યાં સુધી જૂનો પુલ બંધ રહેશે. હિમાચલ પ્રદેશના કુલ્લુ મનાલી